દ્વારકાધીશના ધામમાં વહેંચાયેલી એક ચોકલેટ કેવી રીતે બની ગઈ જીવન બદલવાની કહાણી. ક્યારેક ખુશી વહેંચતી ચોકલેટ કોઈના જીવનની સૌથી મોટી ખુશી બની જાય છે. ચોકલેટ નાની હતી, પણ એની અસર આખું જીવન બદલી નાખે તેવી હતી. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. બેટા, ચોકલેટ ખા. દ્વારકાધીશ મંદિરના વિશાળ પ્રાંગણમાં મેનાબા બાળકોને ચોકલેટના રૂપમાં ખુશી વહેંચી રહ્યા હતા. આમ તો મેનાબા ગામમાં દરરોજ ચોકલેટ વહેંચતા. ગામમાં શાક પાંદડું લેવા નીકળ્યા હોય કે દેવદર્શને જતા હોય, દળણું દળાવા નીકળ્યા હોય કે દૂધની ડેરીએ જતા હોય, જ્યાં પણ બાળક દેખે ત્યાં એમનો ચોકલેટનો ખજાનો આપોઆપ ખુલી જતો. વારે તહેવારે ગામની શાળામાં પણ પહોંચી જતા. બાળકો માટે એ વહાલા ચોકલેટવાળા બા હતા. એક નાનકડી ચોકલેટ ખાનાર અને ખવડાવનાર બંને માટે આનંદનું મોજું લઈ આવતી. ચોકલેટ ચગળતા બાળકોના આનંદિત ચહેરા મેનાબા સંતોષથી જોઈ રહેતા. સાઠેક વર્ષની આસપાસના મેનાબા ભજન મંડળીમાં પણ સક્રિય. સુમધુર લહેકે ભજન ગાતા ત્યારે જાણે કોયલ પણ તેમને સાંભળવા ચૂપ થઈ જતી. ચડતી રાતે ખુલ્લા આકાશ નીચે જામેલી ભજન મંડળીમાં હાથમાં ઘૂઘરા લઈને સામળિયા સાથે એકરૂપતા સાધી વાજિંત્ર સાથે તાલ મિલાવતા તેમને નાચતા જોવા તે એક લહાવો ગણાતો. કૃષ્ણ ભક્તિમાં લીન મીરા જ જોઈ લો જાણે. આ બે પ્રવૃત્તિ સિવાય તેમનું જીવન રગસિયા ગાડા સમાન હતું. ખાસ કોઈ આનંદ કે ઉલ્લાસ વિહોણું જીવન જીવતા આ દંપતીના પીડાદાયક ભૂતકાળથી ગ્રામજનો વાકેફ હતા. સમયાંતરે મહિલા ભજન મંડળી ડાકોર, વીરપુર જેવા યાત્રાધામોમાં જઈ ભગવાન સમક્ષ ભજનો રૂપી કાલાવાલા કરતી. કોરોના કાળના ત્રણેક વર્ષના અંતરાલ બાદ આ વર્ષે દ્વારકા ખાતે દ્વારકાધીશના સાનિધ્યમાં ભજન મંડળીએ ધામા નાખ્યા હતા. દ્વારકાધીશના ભાવપૂર્ણ દર્શન કર્યા બાદ મંદિરના વિશાળ પ્રાંગણમાં દર્શનાર્થીઓ સાથે આવેલા બાળકોને મેનાબા મોટી મોટી મિલ્ક ચોકલેટ વહેંચી રહ્યા હતા.
આજે તેમના માટે ખાસ દિવસ હતો. બાકી રહેલા બાળકોને શોધતી તેમની નજર છેવાડેના બાકડા પર મા સાથે બેઠેલી પાંચેક વર્ષની બાળકી પર પડી. ગુલાબી પરિધાનમાં સજ્જ પરીસી દીકરીના હાથમાં મિલ્ક ચોકલેટ થમાવીને અદૃશ્ય ખેંચાણથી તેના માથે હાથ ફેરવતા મેનાબાઈએ "લે દીકરી, ચોકલેટ ખા" કહેતા બાકડા પર બેઠક જમાવી. બાળકીએ મા સામે સંમતિયાચક નજરે જોયું. માએ "લઈ લે બેટા" કહીને મંજૂરી આપતા પરીએ ખુશીથી ચોકલેટ લઈ લીધી. ક્યારની મેનાબાની પ્રવૃત્તિ નિહાળી રહેલી પરીની માએ પ્રશંસાત્મક સુરે કહ્યું, "બા, તમે ખૂબ સારું કામ કરી રહ્યા છો. નિસ્વાર્થ ભાવે ખુશી વહેંચવી એના જેવું રૂડું એકોય નહીં." કોઈની સામે પોતાની વેદનાને વાચા ન આપનારા મેનાબા ખબર નહીં કેમ પણ એક ઊંડા નિશ્વાસ સાથે પોતાની પીડાને અછડતી હોઠ પર લાવી બેઠા. બેટા, હવે આજ તો મારું જીવન છે. આજે મારા માટે ખુશીનો દિવસ છે. પણ મારી ખુશી તો ન જાણે ક્યાં હશે. બા, ભગવાન દ્વારકાધીશ તમારી મનોકામના જરૂર પૂરી કરશે. પરીની સંસ્કારી મા આ અજાણ્યા માજીને આશ્વાસન આપી રહી. પાડોશીઓ માટે પ્રસાદ લેવા ગયેલા પરીના પ્રેમાળ પિતા આવી પહોંચ્યા ને પરીના હાથમાં સરસ મજાની ઢીંગલી મૂકી દીધી. પરી ખુશીથી મારી ઉછળી પડી. પિતા દીકરીના ચહેરા પરનો ઉલ્લાસ સંતોષથી જોઈ રહ્યા હતા ત્યારે ન જાણે કેમ પણ મેનાબા એ યુવકના ચહેરામાં કશુંક શોધી રહ્યા હતા. અચાનક પરીને કંઈક યાદ આવતા મેનાબાએ આપેલી ચોકલેટ ખોલીને પિતાના મોઢામાં મૂકતા "હેપી બર્થડે ડેડી" કહેતી તે પિતાને ભેટી પડી. બરાબર એ જ ક્ષણે મેનાબાના હૃદયમાં બેઠેલી મા એકદમ "જયેશ દીકરા" પોકારી ઉઠી. પરીના પિતાએ ચમકીને મેનાબા સામે જોયું ને બંનેની નજર મળતા જ ચાર આંખો શ્રાવણ ભાદરવો વરસાવી રહી. પગમાં નમી પડેલા જયેશને છાતી ચરસો ચાપી તેના માથે વાત્સલ્ય વરસાવતા મેનાબા ફરિયાદ કરી રહ્યા હતા. દીકરા, તારા બાપાનો આકરો સ્વભાવ જાણતો હોવા છતાં તે આવું પગલું શું કામ ભર્યું? તારા પિતાએ વગર વાંકે તને ઠપકો આપ્યો એ ખરું, પણ તે તારી આ અભાગણી માનો પણ વિચાર ન કર્યો. તું તારી માને છોડીને ચાલ્યો ગયો. મારા પર શું વીતી છે એ તો હું જ જાણું છું. છેવટે મારા દ્વારકાધીશે મારી અરજ સાંભળી ને મારા માતૃત્વના દિવસે જ મને તેમના ધામમાં બોલાવીને મારો દીકરો પાછો આપ્યો. સાથે કુળ ઉજાળે એવી વહુ ને ફૂલ જેવી દીકરી પણ આપી. હે શામળિયા, હે કૃષ્ણ કનૈયા, તારી લીલા અપરંપાર છે. તારો લાખ લાખ આભાર કહેતા મેનાબા આસમાનને આમથી બાવન ગજની ધજાજીને નમી રહ્યા.
એક નાની અમથી ચોકલેટ વર્ષોથી વિખૂટા પડેલા ને એકાબીજા વગર ઝૂરતા મા દીકરાના પુનઃમિલનનું નિમિત્ત બની રહી. એક ચોકલેટથી શરૂ થયેલી આ કહાણી અહીં પૂરી થાય છે, પણ લાગણીઓ નહીં. એવી લાગણીઓ માટે સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.